નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સાળંગપુર મંદિરેથી દર્શન કરીને પરત ફરેલા અમદાવાદના પરિવારને અકસ્માત નડ્યો હતો, જેમાં અમદાવાદ પરત ફરેલા પિકઅપ ગાડી પલટી ખાઈ ગઈ હતી. તેના કારણે ગાડીમાં સવાર કુલ સોળ જેટલા લોકોને ઈજા થઈ હતી. ત્યારે મિત્રો, ઈજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અમદાવાદના એક જ પરિવારના સભ્યોને સાળંગપુર મંદિરે ખાતે પિકઅપ ગાડી પર લઈને દર્શન કરવા ગયા હતા. સાળંગપુર દર્શન કરીને અમદાવાદ તરફ પરત ફરતી વખતે બોટાદ જિલ્લાના પરબાવાડા ગામ પાસે સાળંગપુર રોડ પર બજરંગદાસ બાપાની મઠ પાસે પિકઅપ ગાડીના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ગાડી પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. જો કે અકસ્માતમાં ગાડીમાં સવાર પાંચ મહિલા, બે બાળકો સહિત સો લોકોને નાની મોટી ઈજા પહોંચી હતી, જેમાં ઈજાગ્રસ્તને સારવાર અર્થે એમ્બ્યુલન્સ મારફતે બરવાળાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખસેડવામાં આવ્યા હતા. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.